Hello friend, welcome to back my channel Aryan classes. ચલો વિદ્યાર્થી મિત્રો, આપણે આગળ પ્રશ્ન નંબર સાત જોયો. આપણું ચેપ્ટર નંબર છ કન્ટિન્યુ છે, ક્રમચય, સંચય અને દ્વિપદી વિસ્તરણ. એની અંદર આપણે કન્ટિન્યુ સ્વાધ્યાય છે છ પોઈન્ટ એક, અને છ પોઈન્ટ એક તમને ખબર છે ક્રમચયનો સ્વાધ્યાય છે. અને એની અંદર આગળના વિડીયોની અંદર આપણે પ્રશ્ન નંબર સાત જોયો, તો એના પછી આપણે આવ્યા છીએ પ્રશ્ન નંબર આઠ ઉપર. કોના ઉપર? પ્રશ્ન નંબર આઠ ઉપર. બીજું, દરેક વિદ્યાર્થીઓને મારી એક રિક્વેસ્ટ છે કે તમને સ્ટેટની અંદર કોઈ પણ ચેપ્ટરની અંદર તકલીફ હોય, સો સો ટકા આપણે એનું સોલ્યુશન લાવીશું એમ. અમુક દાખલા, અમુક ચેપ્ટર એવા છે કે જે તમને સમજમાં આવે એવા નથી એમ. બીજું, ચેનલને તમે સપોર્ટ કરશો તો સો ટકા હું તમને સપોર્ટ કરીશ એમ. વિડીયો નાખું છું, વિદ્યાર્થીઓ લાઇક કર્યા વગર જતા રહેશે, કોમેન્ટ કર્યા વગર જતા રહેશે, ચેનલને સબસ્ક્રાઈબ કર્યા વગર જતા રહેશે એમ. જો તમે સપોર્ટ કરશો તો સો ટકા હું તમને સપોર્ટ કરીશ એમ. તો થોડી નીતિ રાખો, તોની દાનત રાખો, મજા આવશે ભણવાની, ગમત સાથે જ્ઞાન, આપણે શાંતિ શાંતિ ભણતા જઈશું એમ. પણ થોડો ચેનલને સપોર્ટ કરો, આપણી ચેનલ થોડી નવી છે એટલા માટે. ચલો પ્રશ્ન નંબર આઠ ઉપર જઈશું એમ. એક પ્રાણી સંગ્રહાલયમાં એક પ્રાણી સંગ્રહાલયમાં સાત વાઘને પૂરવા માટે સાત પોજરા છે. તો એક પ્રાણી સંગ્રહાલય છે, એની અંદર સાત વાઘને પૂજવા પૂરવા માટે કેટલા પોજરા છે? સાત પોજરા છે. તો વિદ્યાર્થી મિત્રો અહીંયા લખી નાખું વાઘ, તો વાઘની સંખ્યા કેટલી છે? સાત છે. અને વિદ્યાર્થી મિત્રો અહીંયા લખી નાખું પાંજરા, અને પાંજરાની સંખ્યા પણ કેટલી છે? સાત છે. સાત વાઘ છે અને સાત પાંજરા છે. આપણે સાત વાઘને સાત પાંજરામાં પૂરવાના છે. હવે તમને મને એક જ ખ્યાલ આવે કે એક કામ કરો ને સાહેબ, એક એક વાઘને એક એક પાંજરામાં પૂરી દો એમ. પણ કંઈક થોડો દાખલો નવીનતા છે, આપણે જો વિચારીએ છે એવું નથી કે એક કોઠીમાં બે બિલાડા, બે ધોળા, બે કાબરા, એવું નથી, કંઈક અલગ વાત છે એમ. જોડ, સાત પોજરામાંથી ત્રણ પોજરા એટલા નાના છે. શું? સાત પોજરામાંથી ત્રણ પોજરા એટલા નાના છે. તો એની અંદર હાથમાંથી ત્રણ પોજરા જેવા છે? નાના છે. તો વિદ્યાર્થી મિત્રો અહીંયા લખી નાખું નાના પાંજરા. શું? આ બાજુ પાંજરા છે, તો નાના પાંજરા કેટલા છે? ત્રણ. તો વિદ્યાર્થી મિત્રો આ બાજુ આવશે મોટા પાંજરા, મોટા પાંજરા કેટલા થશે? ચાર. એમ કરીને ચાર ને ત્રણ સાત. આગળ ત્રણ પોજરા એટલા નાના છે, ઓકે, કે જેમાં સાત વાઘ પૈકીના ત્રણ વાઘ નહીં જઈ શકતા. હવે વિદ્યાર્થી મિત્રો ત્રણ પોજરા એટલા નાના છે કે એમાં હાથની અંદરથી ત્રણ વાઘ નહીં જઈ શકે. હવે ત્રણ વાઘ ચારે ના જઈ શકે, કારણ કે ત્રણ વાઘ કેવા છે? મોટા છે. તો વિદ્યાર્થી મિત્રો અહીંયા લખી નાખું મોટા વાઘ. મોટા વાઘ કેટલા છે? ત્રણ છે. અને નાના વાઘ કેટલા છે તમારી જોડે? બરોબર છે, નાના વાઘ છે તમારી જોડે ચાર. ઓકે, ચલો બસ આગળ શું કીધું છે? જઈ શકતા નથી, તો આ સાત વાઘને સાત પોજરામાં કેટલી રીતે તમે પૂરી શકો છો? તો આ સાત વાઘને તમારે સાત પોજરાની અંદર પૂરવાના છે. હવે વિદ્યાર્થી મિત્રો એક કામ કરીએ, સૌથી પહેલાં તમારી જોડે એક કામ કરો, મોટા પોજરા કેટલા છે? ચાર. દેખાય છે? આ મોટા પોજરા તમારી જોડે ચાર છે. હવે આ મોટા ચાર પોજરાની અંદર તમારે મોટા ત્રણ વાઘ પૂરવા હોય તો જાય કે ના જાય? જાય. તો આ મોટા પોજરાની અંદર મોટા વાઘ જ હશે, તો આ ચાર પોજરાની અંદર ત્રણ વાઘ પૂરી નાખું. સમજાય છે? ઓકે, મારી જોડે પોજરા કેટલા છે? દાખલા તરીકે હું અહીંયા પોજરા બનાવી નાખું. પોજરા મોટા કેટલા છે? ચાર છે. તો દાખલા તરીકે આ એક મોટું પોજરું, આ એક મોટું પોજરું, ક્લિયર? આ એક મોટું પોજરું, આ એક મોટું પોજરું. ઓકે, બીજું નાના પોજરા કેટલા છે? ત્રણ. તો આ એક, આ બે અને આ ત્રણ. હવે વિદ્યાર્થી મિત્રો એક કામ કરો, આ મારી જોડે ચાર મોટા પોજરા છે, અહીંયા દેખાય છે ચાર મોટા પોજરા છે. ચાર ચાર મોટા પોજરાની અંદર ત્રણ મોટા વાઘ જોઈ કે ના જોઈ? જોઈ. ઓકે, તો આ જે ચાર મોટા પોજરા છે આપણી જોડે એની અંદર કેટલા વાઘ જતા રહે? ચાર પોજરાની અંદર ત્રણ મોટા વાઘ જોઈ, તો અહીંયા આવશે ફોર પી થ્રી. કેટલા? Four P three. હવે વિદ્યાર્થી એક કામ કરી લઈએ આપણે, આ ચાર પોજરાની અંદર મેં ત્રણ જ વાઘ પૂર્યા છે, દેખાય છે પાકો? પોજરા મારી જોડે મોટા ચાર છે, પણ એમાં વાઘ કેટલા પૂર્યા છે? ત્રણ. એવું માની લઈએ કે અહીંયા એક વાઘ પૂરો થઈ ગયો, આ પેક થઈ ગયું, એક આ પેક થઈ ગયું, દાખલા તરીકે એક આ પેક થઈ ગયું, એવું માની લઈએ. હજી પોજરું કેટલું વધ્યું છે? એક પોજરું વધ્યું છે. કેટલું? એક પોજરું મોટું વધ્યું છે, ક્લિયર? અને નાના કેટલા પોજરા વધ્યા? એક, બે, ત્રણ. તો પોજરા કેટલા વધ્યા? ચાર. એક મોટું પોજરું અને ત્રણ નાના પોજરા, તો પોજરા કેટલા વધ્યા? ચાર. અને વિદ્યાર્થી મિત્રો વાઘ કેટલા વધ્યા મારી જોડે? વાઘ કેટલા વધ્યા? ચાર. ઓકે, તો ફોર પી ફોર. પાકું ને પાકું, ક્લિયર? હવે અહીંયા લખી લખશું આપણે કે સાત વાઘને સાત વાઘને સાત પાંજરામાં પાંજરામાં પૂરવાના કુલ ક્રમચયો બરાબર. શું? કુલ ક્રમચયો બરાબર. એક કામ કરીશું ફરી, ક્લિયર? ચાર મોટા પોજરાની અંદર ત્રણ મોટા વાઘ જાય, પાકો? ચાર મોટા મોટા પોજરામાં મોટા વાઘ જાય, ચાર મોટા પોજરામાં ત્રણ વાઘ જશે. ઓકે, તો એ આવશે આપણા ફોર પી થ્રી આપણે લખેલું છે. ઓકે, ચાર મોટા પોજરાની અંદર ત્રણ મોટા વાઘ જતા રહ્યા, મોટું પોજરું વધ્યું એક અને નાના પોજરા વધ્યા કેટલા? ત્રણ. તો એક મોટું, ત્રણ નાના પોજરા, ચાર પોજરા વધ્યા. ઓકે, અને વાઘ કેટલા વધ્યા? ચાર. તો ગુણ્યા ફોર પી ફોર. કેટલા? Four P four. ચલો વિદ્યાર્થી મિત્રો, હવે આ ફોર પી થ્રી કેટલા? Four P three. તો અહીંયા ચારને કેટલા સ્ટેપ સુધી લઈ જઈશું આપણે? ત્રણ સુધી. કેટલા સ્ટેપ સુધી? ત્રણ સ્ટેપ સુધી. તો ચારને ત્રણ સ્ટેપ સુધી લઈ જઈશું અહીંયા, તો ચાર ગુણ્યા ત્રણ ગુણ્યા બે. ઓકે, ચલો, અને બીજું આ ફોર પી ફોરનો મતલબ વિદ્યાર્થી મિત્રો ચાર ફેક્ટોરિયલ. કેટલા ફેક્ટોરિયલ? ચાર ફેક્ટોરિયલ થશે અહીંયા. ચલો અહીંયા ચાર તરી બાર, બાર દુ ચોવીસ, બાર દુ ચોવીસ. અને વિદ્યાર્થી મિત્રો ચાર ફેક્ટોરિયલનો જવાબ પણ કેટલો આવશે? ચોવીસ જવાબ આવશે. હવે ચાર ફેક્ટોરિયલનો જવાબ જવાબ ચોવીસ કઈ રીતના આવ્યો? તો મારી જોડે આ ચાર ફેક્ટોરિયલ હોય તો ચાર ફેક્ટોરિયલ એટલે ચાર ગુણ્યા ચાર ગુણ્યા ત્રણ ગુણ્યા બે ગુણ્યા એક. હવે આનો ગુણાકાર કરું કેટલો આવે? ચાર તરી બાર, બાર દુ ચોવીસ, તો ચાર ફેક્ટોરિયલનો જવાબ ચોવીસ. અને આ ફોર પી થ્રી, તો ચારને કેટલા સ્ટેપ સુધી? ત્રણ સુધી. ચાર ગુણ્યા ત્રણ ગુણ્યા બે. ઓકે, અને આ ફોર પી ફોર એટલે ચાર ફેક્ટોરિયલ. ચલો ચોવીસ ગુણ્યા ચોવીસ કરશું. ઓકે, તો ચોવીસનો વર્ગ આવશે. ચોવીસનો વર્ગ વિદ્યાર્થી મિત્રો કેટલો આવશે? તો ચોવીસનો વર્ગ આવશે પાંચસો ને છોતેર. કેટલો? પાંચસો ને છોતેર. આ આપણો જવાબ. તો સાત વાઘને સાત પોજરામાં તમે કેટલી રીતે પૂરી શકો છો? પાંચસો સોતેર રીતે પૂરી શકો છો. ઓકે ને? ઓકે, દાખલો એકદમ ઇઝી છે. ઓકે, ચલો આગળ એના પછી આપણે જઈશું દાખલા નંબર નવ ઉપર. કોના ઉપર? દાખલા નંબર નવ ઉપર. ઓકે, ચલો દાખલા નંબર નવ ઉપર આવતા રહીશું. પહેલાં એક વખત રકમને વાંચી લેવાની. બીજું, આ બધા દાખલા રિઝનિંગ જેવા છે ભયા. ડાયરેક્ટ તમે અહીંયા સૂત્ર મૂકીને ડાયરેક્ટ દાખલો ગણો છો એ વાત ખોટી છે. આગળ દાખલા એવા હતા કે જેની અંદર તમે સૂત્ર મૂકતા હતા તમારે કામ થઈ જતું હતું. આની અંદર તમારે સમજવું પડશે. રકમને બે ત્રણ ચાર વાર પાંચ વાર વાંચશો તો તમને ખબર પડશે, બાકી તમે અંધારાની અંદર બોણ મારશો જવાબ નહીં આવે. ચલો આગળ, બે ત્રણ પાંચ આઠ નવ એ બધા અંકનો ઉપયોગ કરીને પચાસ હજાર કરતાં શું પચાસ હજાર કરતાં મોટી કેટલી સંખ્યાઓ બનાવી શકાય? હવે બીજું, મારી જોડે કયા કયા અંકનો ઉપયોગ કરવાનો છે? તો મારી જોડે અંક છે, અહીંયા લખી નાખું છું. અંક કયા કયા છે? બે ત્રણ પાંચ આઠ નવ. હવે મારી જોડે અહીંયા કેટલા અંક છે? તમે પાંચ અંક છે. હવે આ પાંચ અંકનો ઉપયોગ કરીને મારે પચાસ હજાર કરતાં મોટી સંખ્યાઓ બનાવી છે. કોના કરતાં? પચાસ હજાર કરતાં મોટી સંખ્યાઓ બનાવી છે. હવે સૌથી પહેલાં વિદ્યાર્થી મિત્રો, પચાસ હજાર કરતાં મોટી સંખ્યાઓ બનાવવી હોય તો સૌથી પહેલાં મારી જોડે આગળનો અંક કયો હશે? જો હું આગળ બેને લઉં તો દાખલા તરીકે બેને આગળ જતા મારી સંખ્યા કેટલી થઈ છે? ત્રેવીસ હજાર પાંચસો નેવ્યાસી. દાખલા તરીકે બેને આગળ લઈ લઉં તો અહીંયા મારી સંખ્યા કેટલી છે? ત્રેવીસ હજાર પાંચસો નેવ્યાસી. ઓકે, આ તો પચાસ હજાર કરતાં નાની સંખ્યા થઈ ગઈ, એનો મતલબ બેને આગળ હું લઈ શકું નહીં. ક્લિયર? કદાચ હું ત્રણને આગળ લઉં તો ત્રણને આગળ લઉં, ઓકે, તો પાછળ બધા અંક જતા રહેશે. તો અહીંયા બે, પછી પાંચ, આઠ, નવ. હવે હું ત્રણને આગળ લઉં છું, તમે જોઈ શકો છો મારી સંખ્યા કેટલી બધી? બત્રીસ હજાર પાંચસો નેવ્યાસી, જે પચાસ હજાર કરતાં નાની છે. એનો મતલબ એવો થાય કે વિદ્યાર્થી મિત્રો બેને આગળ ના લઈ શકું અને હું કોને આગળ ના લઈ શકું? ત્રણને આગળ ના લઈ શકું. હવે મારી જોડે અંક કયા વધ્યા? પાંચ વધ્યો. હવે હું પાંચને આગળ લઉં, ઓકે, તો પાંચને આગળ લઉં તો અહીંયા દાખલા કે પાંચને આગળ જતા પાંચ. હવે બીજા અંક પાછળ લઈ દો, બે, ત્રણ અને આઠ અને નવ. તમે જોઈ શકો છો મારી સંખ્યા બાવન હજાર ત્રણસો નેવ્યાસી, ઓકે, જે પચાસ હજાર કરતાં મોટી છે. કદાચ હું આઠને આગળ લઉં છું, ધ્યાન આપશો તો આઠને આગળ જો બધા અંક પાછળ લખી દઈશું એમ, તો બે ત્રણ પાંચ, બે ત્રણ પાંચ અને કેટલા? નવ. મારી સંખ્યા કેટલી બની? બ્યાસી હજાર ત્રણસો ઓગણસાઠ, જે પચાસ હજાર કરતાં મોટી છે. હું નવને આગળ લઉં છું તો નવને આગળ લઉં, બાકીના બધા અંક પાછળ કેટલા? બે ત્રણ પાંચ આઠ, તો અહીંયા બે ત્રણ પાંચ આઠ, મારી સંખ્યા બોણું હજાર ત્રણસો અઠ્ઠાવન. એનો મતલબ વિદ્યાર્થી મિત્રો, મારે પચાસ હજાર કરતાં સંખ્યા મોટી બનાવવી હોય તો મારા આગળ કયો અંક જશે? એક પાંચને હું આગળ મૂકશું તો બનશે, એક આઠને આગળ મૂકશું તો બનશે અને એક નવને આગળ મૂકશું. એનો મતલબ કે અહીંયા ત્રણ અંક છે કે જેને હું આગળ લખું તો મારી સંખ્યા પચાસ હજાર કરતાં મોટી બને, અને જો બે અને ત્રણને હું આગળ લખું તો મારી સંખ્યા પચાસ હજાર કરતાં નાની બનશે. સમજાય છે? ક્લિયર ને? તો આ ત્રણ અંકને ત્રણ અંકની અંદરથી હું કોઈ પણ એક અંક આગળ લખું છું તો મારી પચાસ હજાર કરતાં મોટી સંખ્યા બનશે. તો અહીંયા લખી નાખશું કુલ ક્રમચયો.
શું? કુલ ક્રમચયો બરાબર. મારે કુલ ક્રમચયો શોધવા છે. ઓકે, તો એક કામ કરું, એક બે ત્રણ, આ ત્રણમાંથી ત્રણ અંક છે કે જેને હું આગળ લખું તો મારી પચાસ હજાર કરતાં સંખ્યા મોટી બને, પણ ત્રણની અંદરથી હું લખશું તો કેટલા અંક? આગળ હું એક જ અંક મૂકી શકું ને? હું એમ કહું પાંચ, આઠ અને નવ, એકે અંકા તો થોડાક ત્રણેય અંકમાં મૂકી શકવાનો આગળ. ઓકે, હું પાંચને આગળ મૂકશું તો ઓટોમેટિક આઠ અને નવ જ્યાં જતા રહે પાછળ જ. જો પાંચને આગળ મૂકી આઠ નવ ચો જતા રહ્યા પાછળ. જો મેં આઠને આગળ લખ્યા છે તો પાંચ અને નવ પાછળ જતા રહ્યા, નવને આગળ લખ્યા છે તો પાંચ અને આઠ પાછળ. તો ત્રણ અંક એવા છે કે પચાસ હજાર કરતાં મોટી સંખ્યા અને ત્રણની અંદરથી કોઈ એક અંકને હું આગળ લખી શકું છું. ગુણ્યા. હવે એક કામ કરીએ, મારી જોડે એક અંકની ગોઠવણી થઈ ગઈ. કેટલા અંકની? એક અંકની ગોઠવણી થઈ ગઈ. પાકો એક અંકને મેં આગળ લખી દીધો છે. તો હવે મારી જોડે કેટલા અંક વધ્યા છે? ટોટલ અંક કેટલા હતા? એક, બે, ત્રણ, ચાર અને પાંચ. પાંચ અંક હતા, એની અંદરથી એક અંકને આગળ લખી દીધો છે. હવે મારી જોડે અંક કેટલા વધ્યા? ચાર. કેટલા વધ્યા? ચાર. તો આ ચારની ગોઠવણી ફોર પી ફોર રીતે હું કરી શકું ને? સમજાય છે? પહેલાં એક, બે, ત્રણ, પચાસ હજાર કરતાં મોટી સંખ્યા બનાવવી હોય તો ત્રણ અંક છે અને આગળ હું ત્રણમાંથી એક જ અંકને લખશું, એકે અંક ત્રણ અંક ના જ હોય તો થ્રી પી વન. હવે એક કામ કરો, એક, બે, ત્રણ, ચાર, પાંચ, પાંચ અંક હતા, એમાંથી એક અંકને મેં આગળ લઈ લીધો છે તો અંક કેટલા વધ્યા? ચાર અંક વધ્યા. દાખલા તરીકે પાંચને આગળ લખી દઉં તો અંક કેટલા વધ્યા? એક, બે, ત્રણ, ચાર, અને ચારની ગોઠવણી ફોર પી ફોર રીતે કરી શકું છું. ચલો three P one, three P one મતલબ વિદ્યાર્થી મિત્રો કેટલા આવશે? ત્રણ આવશે. ઓકે, થ્રી પી વન એટલે આગળના ત્રણ ગુણ્યા four P four, four P ફોરનો જવાબ કેટલો આવશે? ચાર ફેક્ટોરિયલ. ઓકે, ચલો આ ત્રણ એમના એમ અને ચાર ફેક્ટોરિયલ. ઓકે, હવે ચાર ફેક્ટોરિયલ એનો મતલબ કેટલો થાય? ચાર ગુણ્યા ત્રણ ગુણ્યા બે ગુણ્યા એક, ચાર તરી બાર, બાર દુ ચોવીસ, ચોવીસ એકા ચોવીસ. તો ચાર ફેક્ટોરિયલનો વિદ્યાર્થી મિત્રો જવાબ કેટલો આવશે આપણો? ચોવીસ. કેટલો આવશે? ચોવીસ. આ બેનો ગુણાકાર ચોવીસ તરી બોતેર, કેટલા થશે? ચોવીસ તરી બોતેર. અને ફાઇનલ મારો જવાબ કેટલો આવશે? બોતેર. તો વિદ્યાર્થી મિત્રો મારે પચાસ હજાર કરતાં મોટી સંખ્યા બનાવવી હોય, કેટલી? પચાસ હજાર કરતાં મોટી સંખ્યા બનાવવી હોય અને એની અંદરથી હું પાંચને આગળ લખું, આઠને આગળ લખું, નવને આગળ લખું, ઓકે, તો મારી જોડે એવી કેટલી સંખ્યાઓ બનશે? બોતેર સંખ્યાઓ એવી બનશે કે જે બોતેર સંખ્યાઓ કોના કરતાં મોટી હશે? પચાસ હજાર કરતાં મોટી સંખ્યા બનશે. ઓકે, તો હું અહીંયા બે ત્રણ પાંચ આઠ નવ, ઓકે, આ અંકનો ઉપયોગ કરી અને પચાસ હજાર કરતાં કેટલી સંખ્યાઓ બનાવી શકું? મોટી બોતેર સંખ્યાઓ બનાવી શકું. કેટલી સંખ્યાઓ? બોતેર સંખ્યાઓ મોટી બનાવી શકું. સેટ થાય છે વિદ્યાર્થી મિત્રો? વિડીયો થોડો આપણો લોંગ થશે, એનું કારણ છે કે હું તમને સમજાવું છું, સમજો એમ. તમે સમજશો તો તમે દાખલો ગણી શકશો, બાકી વિડીયો જોઈને જતા રહેશો વિદ્યાર્થી મિત્રો તમારું કામ નથી થવાનું, સમજો એમ. તમે સ્કૂલની અંદર ભણો છો, ટ્યુશનની અંદર ભણો છો, છતાં બી તમારે ઓનલાઈન ભણવાની જરૂર કેમ પડી? કારણ કે તમને કોઈકની મેથડ સેટ નથી થતી એટલા માટે, સમજો એમ. વિડીયો ના ખબર પડે તો એક વાર જુઓ, બે વાર જુઓ, ત્રણ વખત જુઓ એમ, પણ એક વખત એવો જુઓ એવો જુઓ કે સૂત્ર પાડી દો, સમજો એમ.
તમે માનો છો સ્ટેટ હાર્ડ છે, ખોટી વાત છે, સ્ટેટ હાર્ડ નથી. તમે મગજની અંદર તમારી માનસિકતા હાર્ડ છે સમજો એમ. તો શાંતિ શાંતિ દાખલો ગણો એમ. બીજું તમે થોડી પ્રેક્ટિસ કરો તો આવડશે, બાકી સ્ટેટ નહીં આવડે સમજો. બીજું અગિયારમાની અંદર સ્ટેટ નહીં આવડે તો બારમાની અંદર પોલિયો થઈ જાય સમજો, બોર્ડની પરીક્ષા આવવાની છે. ઓકે ને? ઓકે, ચલો આગળના દાખલા માટે આપણે આગળના વિડીયોની અંદર જઈશું.